અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ગીગાસણ ગામે મેઇન બજારમાં સુવિધાપાતનો બીજેપી ધારાસભ્ય જેવી કાકડિયા અને કાર્યકર્તા દ્વારા ખાતમુહૂર્ત કરે તે પહેલા જ આપ પાર્ટીના કાર્યકરોએ ખાતમુહૂર્ત કર્યું છે ધારી તાલુકાના ગીગાસણ ગામે એક કરોડ વીસ લાખના ખર્ચે મેઇન બજારમાં સુવિધા આપ પાર્ટીના કાર્યકર્તાઓએ ખાતમુહૂર્ત કર્યું હતું ત્રણ ધારી વિધાનસભાના ધારાસભ્ય જીવી કાકડિયા ખાતમુહૂર્ત કરે તે પહેલાં આપ પાર્ટીના કાર્યકરોએ ખાતમુહૂર્ત કરતા અનેક તર્ક વિતર્ક જોવા મળી આવ્યા છે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા રાહુલ હરખાણી અને પાર્ટીના કાર્યકરોએ ગામના વડીલોના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરાવવામાં આવ્યું હતું તો ગીગાસણ ગામે ધારાસભ્ય જેવી કાકડિયાએ પહોંચી બાદમાં ફરી ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું ધારાસભ્ય જેવી કાકડિયાએ બસ સ્ટેન્ડ અને રોડ માટે પાંચ પાંચ ગ્રાન્ટ ફાળવી ઉપરાંત દલખાણિયા રોડ મંજૂર કરવાની પણ ખાતરી આપી છે આ કાર્યક્રમમાં ધારાસભ્ય જેવી કાકડિયા સહિત ભાજપના કાર્યકર્તાઓ અને ગામ લોકો ઉપસ્થિત રહ્યા હતા ગામની એક સુવિધા વધે અને એક સારું ગામ બને એના માટે સૌ તમે બધા સાથે મળીને પ્રયત્ન કરો એવી સૌને વિનંતી કરું છું નાનું મોટું કોઈ પણ કામ હોય હું અઠવાડિયા પહેલાં આવ્યું હતું ત્યારે મને એક રોડનું કીધું હતું તો પાંચ લાખ રૂપિયા રોડમાં આપ્યા છે અને પાંચ લાખ રૂપિયા તમારું જર્જરીત બસ સ્ટેન્ડ છે એમાં પણ પાંચ લાખ રૂપિયા એક બસ સ્ટેન્ડ માટે આપેલા છે એટલે દસ લાખ રૂપિયા તમને આપ્યા છે એ બાકીની કોઈ સુવિધા ઘટતી હોય તો અમને ગમે ત્યારે કીધું સરકાર તરફથી નોન પ્લાન રોડ આ વખતે આપ્યા નથી પણ આ માર્ચ પછી જ્યારે આપવાના છે ત્યારે તમારો એક દલખાણી અને બોડી બે રોડ બાકી છે એમાંથી એક રોડ આ સાલ આવી જાય એક રોડ તમને આવતી સાલ આપે કારણ કે એક બે રોડ નહીં આપે એટલા માટે એક રોડની તમને વ્યવસ્થા કરી આપો છું ગમે એક રોડ આવશે અગત્ય નો હોય તમે મને કેજો અગત્ય નો રોડ હોય તમને તમતા દરખાણીયા નો પેલા આપશે આ સિવાયની ગામની કોઈ પણ સુવિધા આ સિવાયની ગામની સુવિધા કંઈ ઘટતી હોય તો અમને ગમે ત્યારે કેજો ફોન કરીને કહેજો અમે બધા આ કેવાનોય બેઠા છીએ બધાય તમને ધારીમાં મળશું તમારી પાસે મળશું ગમે ત્યારે નાનું મોટું કોઈ પણ પ્રકારનું કામ હોય તો કહેજો ગામની સારી સુવિધા વધારે વધે એના માટે આપશો સહિયારો પ્રયાસ કરી એના માટે આપશોને વિનંતી કરી જયન મોરકાણે આજે એક સમસ્યા હતી કે જે સમય પર બને છે

કે આપણી ગામના આગેવાનને કોપરાજી ટેક્સ ભરે છે ને એના હાથે થાક મુરત કરાવવા એટલે આ ખજબની ગુલામી હવે મૂકો અને જેને થાક મુરત કરાવવાના હોય આપણા વડીલોની એને કરાવો એ બે હાથ જોડીને સાથમાં અને આ તમામ પબ્લિક જો આટલી દિશા મટી છે આમ આદમી પાર્ટી બ્યુરો રિપોર્ટ ખબર ગુજરાત લાયો